હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખાઓ એવો કૂકરમાં છૂટો છૂટો ટેસ્ટી એવો Veg Masala Pulao. આ પુલાવ તમે રાયતા સાથે, કઢી સાથે એકલો પણ ખાઈ શકો કે કોઈ પણ ગ્રેવીવાળા શાક સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં એક કપ બાસમતી ચોખા રેસિપીથી ચાર લોકો માટે પુલાવ બનાવીશું. ચોખાને મેં સારી રીતે ધોઈ લીધા બે ત્રણ પાણીથી અને પછી પાણી આપણે નિતારી આ રીતે ઉપર સુધી પાણી ભરી અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. આ રીતે કુકરમાં જ્યારે પુલાવ બનાવો ત્યારે ટીપ છે, તમે લીંબુનો રસ આ રીતે ઉમેરશો તો પુલાવ તમારો છૂટો છૂટો જ રહેશે અને એકદમ વ્હાઈટ એવો દાણો થશે. તો આ રીતે મેં લીંબુનો રસ નીચોવી મિક્સ કરી અને આપણે એને વીસ મિનિટ જેવું પલાળવા માટે સાઈડમાં મૂકીશું. હવે આપણે masala pulao બનાવીએ છીએ તો Veg Masala Pulao માટે ખાસ કરી આમાં આખા મસાલા તમારે બહુ ધ્યાન રાખીને, તો તમારી પાસે જે પણ હોય એ લઈ શકો, ન હોય તો સ્કીપ પણ કરી શકો. બે ટીસ્પૂન જેટલા આપણે દગડ ફૂલ, સાથે ચકરી ફૂલ બેથી ત્રણ નાના છે ટુકડા ટુકડા એટલે મેં ત્રણ લીધા છે, પણ તમે બે લઈ શકો. ચાર એલચી, એક ટીસ્પૂન જેટલા મરી, ત્રણ લવિંગ, સાથે બે તમાલપત્ર, બે તજના ટુકડા અને એક ટેબલ સ્પૂન જેટલું શાહજીરું કે સાદું જીરું. અહીંયા મોટી કાળી એલચી છે એ મેઇન છે, મારા પાસે અત્યારે નથી એટલે મેં નથી લીધી, પણ જો એ હોય તો તમારે ઉમેરવાની જ છે. હવે આપણે વેજીટેબલ જોઈ લઈશું. અડધો કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, એક ગાજર આ રીતે છાલ ઉતારી ઝીણું ચોપ કરેલું, દસથી બાર ફણસી, એક મોટી ડુંગળી કે પછી બે મીડિયમ ડુંગળી અને બેથી ત્રણ લીલા મરચાં. તીખાશ માટે આપણે લીલા મરચાં અને આખા મસાલા જ વાપરવાના છે. અડધો ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ. હવે જે આપણે ચોખા પલાળ્યા હતા એને વીસ મિનિટ જેવું થઈ ગયું, આપણે એને ચારણીમાં કાઢી અને એકદમ નિતારી દેવાનું છે. તો આ પણ ટીપ છે, એમાં પાણી બિલકુલ ન રહેવું જોઈએ એટલે ચારણીમાં કાઢીને જ નિતારવાનું. હવે આપણે કુકરમાં પુલાવનો વઘાર કરીશું. પ્રેશર કુકર લઈ લઈશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી. અહીંયા ઘી અને તેલ તમે બે અડધું અડધું કરી શકો, પણ ઘીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે એટલે તમારે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે જે બધા આખા મસાલા આપણે લીધા છે એ ઉમેરી દઈશું.
તજ સાથે ચકરી ફૂલ, એલચી, તમાલપત્ર, લવિંગ, દગડફૂલ, મરી, જીરું. અહીંયા કાજુ છે એ અત્યારે ઉમેરવાના છે, હું ભૂલી ગઈ છું એટલે થોડી વાર રહીને ઉમેરી રહી છું, પણ કાજુ અત્યારે તમે અહીંયા ઉમેરશો ક્રિસ્પી થઈ જશે અને પુલાવમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે લીલા મરચાં અને ડુંગળી ઉમેરી અને આપણે ત્રણ ચાર મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે ડુંગળી સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં આદુ લસણની પેસ્ટ અડધો ટેબલ સ્પૂન જેટલી ઉમેરી અને પાછું બેથી ત્રણ મિનિટ તો કચાશ ત્રણેયની નીકળી જાય ત્યાં સુધી સારી રીતે સાતળવાનું છે. આનો જ ટેસ્ટ સારો એવો આવશે. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં ફણસી, વટાણા ઉમેરી દઈશું, ગાજર ઉમેરી દઈશું. અહીંયા તમારા પાસે જે પણ વેજીટેબલ હોય, અહીંયા બટેટું પણ તમે એક ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. જરૂર લાગે ઘી ઉમેરવાની તો તમે ઘી પાછું અહીંયા ઉમેરી શકો. ઘીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી અને મેં અહીંયા પાછું એને બેથી ત્રણ મિનિટ જેવું સાતળી લીધું. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં ચોખા જે પલાળેલા છે એ ઉમેરી દઈશું. પાણી બિલકુલ નિતારી અને ચોખા ઉમેરવાના છે અને હવે હલકા હાથે મિક્સ કરી ચોખાને, તો આપણે ઘીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે એટલે એ ચોખાનો એક એક દાણો છે એ ઘીમાં સતળાશે અને જ્યારે કૂક થાય એટલે એ છૂટો છૂટો રહેશે. તો કાજુ હું ભૂલી ગઈ હતી એટલે હું અત્યારે ઉમેરી રહી છું. તમારે જ્યારે બધા આખા મસાલો ઉમેરો ત્યારે જ ઉમેરવાના છે. દસ જેટલા કાજુના ટુકડા મેં ઉમેરી દીધા અને એને બે મિનિટ જેવું સાતળી લીધું. અહીંયા તમારે કાજુને પણ ચોખા સાથે જ સાતળી લેવાના એટલે એ પણ થોડા ક્રિસ્પી થઈ જશે. હવે આપણે એમાં પાણી, તો એક કપ ચોખા લીધા હોય તો દોઢથી બે કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં એક કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કર્યું. હજી આપણે એમાં પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો દોઢથી બે કપ વચ્ચે તમારે પાણી ઉમેરવાનું છે, વધારે નહીં. ચોખા ડૂબે અને ઉપર આ રીતે તમે જોઈ શકો છો કેવી રીતે ચોખા દેખાય એ રીતે તમારે પાણી ઉમેરવાનું છે. આ રીતે હલકું મિક્સ કરી અને આપણે એને ઉકળવા દઈશું. સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો, તો મસાલા પુલાવમાં ગરમ મસાલો ઉમેરવો જરૂરી છે. અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અહીંયા ગરમ મસાલો સારી બ્રાન્ડનો જેવો તમે ઉમેરશો એવો તમારા પુલાવનો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું અને હલકા હાથે જ મિક્સ કરવાનું છે, ચોખા તૂટે નહીં એ રીતે. અને આ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી સાથે આપણે એને થવા દેવાનું છે. ફુદીનાના પાન, બિરયાની જેવો ટેસ્ટ આવી જશે એટલા માટે આ રીતે ઉપરથી તમારે થોડા ફુદીનાના પાન ઉમેરી દેવાના. હવે આ રીતે તમે જોઈ શકો છો પાણી બધું આ રીતે નીચે ગયું, ઉપર પાણી દેખાતું નથી. હલકું આપણે એને મિક્સ કરી અને પછી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે એક વિસલ કરી લઈશું. અહીંયા માત્ર વિસલ થવાની તૈયારી હોય ત્યારે પણ તમે ગેસ બંધ કરી દો તો પણ ચાલે. અહીંયા એક વિસલ મીડિયમ ફ્લેમ પર કરી ગેસની આંચ બંધ કરી કુકરને હું ઠંડુ થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે સાઈડમાં બુંદીનું રાયતું બનાવી લઈશું. તો બાઉલમાં આપણે અડધો કપ થીક એવું દહીં લઈ અને એને ફેટી લઈશું. દહીં આ રીતે ફેટાય એટલે આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. બુંદી છે એ પાણી વધારે પીવે એટલા માટે તમારે એમાં આ રીતે પાણી ઉમેરી દેવાનું. એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન સંચળ અને અડધી ટીસ્પૂન મીઠું. બુંદીમાં પણ મીઠું હોય એટલે મીઠું તમારે બેલેન્સ કરી ઉમેરવાનું. સાથે મિક્સ કરી અને એક ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને અડધો કપ જેટલી બુંદી ઉમેરી દઈશું. મિક્સ કરશો એટલે ખાંડ તરત જ પીગળી જશે, એટલે પછી તમારે એમાં લીલા ધાણા અને બુંદી ઉમેરી મિક્સ કરી દેવાનું. મસાલાવાળી બુંદી પણ ઉમેરી શકો અને બુંદીનું રાયતું આ રીતે બે ત્રણ મિનિટ રહેવા દેશો એટલે રેડી થઈ જશે. તો રાયતું પણ તૈયાર થઈ ગયું, કુકર થઈ ગયું, પ્રેશર નીકળી ગયું. આ રીતે તમે ખોલશો એટલે તમે જોઈ શકો છો એકદમ છૂટો છૂટો પરફેક્ટ એવો પુલાવ તમારો રેડી થઈ ગયો. આ રીતે હલકો તમે ચમચાથી એને મિક્સ કરશો એટલે પુલાવ તમારો છૂટો છૂટો આ રીતે થઈ જશે અને બહુ ટેસ્ટી એવો મસાલેદાર આ પુલાવ બને છે. સાદો તમને જો તમને રાઈસ ભાવતો હોય તો આ રીતે તમારા પાસે જો ટાઈમ ન હોય તો એકલો પુલાવ આ રીતે તમે ટ્રાય કરજો. કોઈ પણ આપણે હળદર, લાલ મરચું કે ધાણા જીરું કાંઈ નથી વાપર્યું, પણ બહુ ખાવામાં ટેસ્ટી એવો આ લાગે છે. તો આ રીતે ગરમ ગરમ પુલાવને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો, સાથે બુંદીનું રાયતું. તો રોજ બનાવીને ખાઓ એવો આ masala pulao, વેજ મસાલા પુલાવની રેસિપી તમે એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.